સુરતનો હીરા ઉદ્યોગ દેશ વિદેશમાં જાણીતો છે, ત્યારે આ હીરા ઉદ્યોગમાં અવારનવાર છેતરપિંડીના કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. ત્યારે વધુ એક વિશ્વાસઘાત અને છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. ડાયમંડ વેપારીનો વિશ્વાસ જીતીને રૂપિયા 1,92,780નું જંગી પેમેન્ટ ના ચૂકવનાર મુખ્ય આરોપી જીમિત સવાણીની ઇકોસેલે ધરપકડ કરી છે. આરોપી જીમિત સવાણીએ વેપારીને વિશ્વાસ અપાવ્યો હતો કે તેના પિતા જીતેન્દ્ર સવાણી અને ભાઈ ઋત્વિક સવાણી મુંબઈમાં હીરાનો મોટો વેપાર કરે છે. આ વિશ્વાસના આધારે ફરિયાદી વેપારી પાસેથી નેચરલ ડાયમંડનો મોટો જથ્થો તેઓએ ખરીદ્યો હતો અને 45થી 60 દિવસમાં પેમેન્ટ ચૂકવવાની શરત નક્કી કરી હતી. આરોપી જીમિત સવાણીએ વેપારી પાસેથી 30 એપ્રિલથી લઈ 26 સપ્ટેમ્બરની વચ્ચે કુલ રૂપિયા 1,35,72,580ની કિંમતના હીરાની ખરીદી કરી હતી. જો કે આટલો મોટો માલ લીધા બાદ તેમણે માત્ર રૂપિયા 34,79,800નું જ આંશિક પેમેન્ટ ચૂકવ્યું હતું અને બાકીના રૂપિયા 1 કરોડથી વધુ રકમ લાંબા સમય સુધી ચૂકવવામાં આનાકાની કરી હતી. જ્યારે વેપારી દ્વારા બાકી પેમેન્ટ માટે સતત માંગણી કરવામાં આવી ત્યારે જીમિત, તેના પિતા જીતેન્દ્ર અને ભાઈ ઋત્વિક માત્ર અલગ અલગ વાયદાઓ આપીને સમય પસાર કરતા હતા. અંતે ત્રણેય આરોપીઓએ ફરિયાદીના મોબાઈલ નંબર બ્લેકલિસ્ટમાં નાખી દીધા હતા, જેના કારણે વેપારી સંપર્ક વિહોણા બન્યા હતા. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનો ખ્યાલ આવતા જ વેપારીએ તાત્કાલિક surat ઇકોસેલમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ઇકોસેલની ટીમે ઝડપી કાર્યવાહી કરીને મુખ્ય આરોપી જીમિત સવાણીની ધરપકડ કરી છે. હાલમાં પોલીસ જીમિતના પિતા જીતેન્દ્ર અને ભાઈ ઋત્વિકની પણ આ ગુનામાં સંડોવણી અંગે સઘન તપાસ કરી રહી છે અને તેઓને ઝડપી પાડવા પણ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
surat શહેર ઇકોનોમિક ઓપરેશન વિંગ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આજે બનાવની હકીકત એવી છે કે જે મિલન દોશી નામના જે વ્યક્તિ છે એ નેચરલ ડાયમંડ એલપી એ ડાયમંડનો વેપાર કરે છે. એમને જીમિત જીતેન્દ્ર સવાણી નામના એક વ્યક્તિ જે મુંબઈમાં રહે છે એમણે મળવા આવ્યા હતા અને એમણે મુંબઈથી એમણે એમના ફાધર જીતેન્દ્ર સવાણી અને એમનો બ્રધર ઋત્વિક સવાણી, આ ત્રણેય બાપ દીકરા મળીને ડાયમંડનો ધંધો કરે છે અને ઉધારીમાં માલ surat ખાતેથી અલગ અલગ વેપારી પાસેથી ખરીદે છે. અને એમને વિશ્વાસ આપીને, મિલનભાઈ દોશીને વિશ્વાસ આપીને સપ્ટેમ્બર 2024, એપ્રિલ 2024થી સપ્ટેમ્બર 2024ની વચ્ચે 5 મહિનાના સમયગાળામાં 1 કરોડ 35 લાખ રૂપિયા જેટલો હીરાનો માલ એમની પાસેથી ઉધારીમાં ખરીદ્યો હતો. ઇનિશિયલી 35 એક લાખ જેટલું પેમેન્ટ એમણે કરી દીધું હતું, પરંતુ સપ્ટેમ્બર 2024 પછી બાકીનું જે પેમેન્ટ છે 1 કરોડ રૂપિયા જેટલું, એ પેમેન્ટ એમણે આપવા માટે ગલ્લા તલ્લા કરવા માંડ્યા હતા. કોન્સ્ટન્ટ ફરિયાદી છે એ મુંબઈ ખાતે જઈને પણ આરોપીને મળ્યો હતો. ત્રણે ત્રણ આરોપીને પેમેન્ટ બાબતે એણે કોન્સ્ટન્ટ ફોન પર ફોન કરી રહ્યો હતો, પરંતુ આરોપીઓએ પૈસા આપવા માટે સદંતર ના પાડી હતી. એમણે એમના ફોન બંધ કરી દીધા હતા અને ફરિયાદીનો ફોન નંબર પણ બ્લોક કરી દીધો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને પોલીસ કમિશનર ગેહલોત સાહેબ દ્વારા આ જે ફરિયાદી છે એની અરજીની તપાસ surat શહેર ઇકોનોમિક ઓફેન્સ વિંગમાં આપવામાં આવી હતી અને તલસ્પર્શી તપાસ કર્યા બાદ આ બનાવ અનુસંધાને ઓગસ્ટ 2025માં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની અંદર જીમિત સવાણી, જીતેન્દ્ર સવાણી અને એના બ્રધર ઋત્વિક સવાણી, ત્રણેય બાપ દીકરા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને સ્પેશિયલ ટીમ અલગ અલગ જગ્યાએ, મુંબઈ જ્યાં આરોપી હોવાની શક્યતાઓ છે, એમાંથી જે મુખ્ય આરોપી જીમિત છે અમદાવાદ ખાતે નોકરી કરતો, અમદાવાદમાં પણ તપાસ કરવા માટે ટીમ મોકલી હતી અને આરોપી રિસન્ટલી છેલ્લા 15 દિવસથી surat ખાતે વેસુ વિસ્તારમાં કોઈ એક ફ્લેટમાં ભાડે રહેવા આવ્યો હોવાની ચોક્કસ ચોક્કસ હકીકત આધારે આરોપી જીમિત સવાણી, જે મુખ્ય આરોપી છે, એને પકડી પાડવામાં surat ઇકોનોમિક ઓફેન્સ વિંગને સફળતા મળી છે. આરોપી જે છે એ રિસન્ટલી છેલ્લા એકાદ વર્ષથી એ આ જે બનાવ બન્યો ત્યારબાદ અમદાવાદ ખાતે કોઈ કંપનીમાં જોબ પર લાગી ગયો હતો અને છેલ્લા 15 દિવસથી surat ખાતે આવીને અહીંયા ભાડે રહેવા માંડ્યો હતો અને આરોપીને જીમિત સવાણી છે એને પકડી પાડવામાં આવ્યો છે. આ ગુનામાં અન્ય બે આરોપી જીતેન્દ્ર સવાણી અને જીમિતના બ્રધર ઋત્વિક સવાણી, એ બંને હજુ પણ પોલીસ પકડથી દૂર છે અને ભવિષ્યમાં આ આરોપીને પણ પકડી પાડવા માટે ટીમ અલગ અલગ જગ્યાએ રવાના કરવામાં આવશે.